જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. હું છું ગૌતમ ને મિત્રો, આજે ખાસ જણાવવાનું કે આપણા એવા પાવળિયા છે આકાશભાઈ રમણના, તો જોરદાર પોતે રેગડી કરે છે અને જોરદાર માતાજીના ગીત પણ ગોય છે. તો વિડીયો હું હમણાં આગળ બતાવું જ છું. તો એમનો અવાજ કેવો મસ્ત છે અને જે પણ માતાજીનું હોય કામ તો એ આવી જ જાય છે. ગમે ત્યાં રમેલ બીજી હોય તો કોઈ બીને જેને પણ બોલાવવા હોય તો એ આવી શકે છે અને જોરદાર પોતે રેગડી પણ કરે છે જોરદાર. તો તમે વિડીયો જુઓ.
મારી ઘોડાના ગુંદરે ડંકો વગાડે તો મારી સખી વગાડે. મા કાલનો દાડો હતો, મારા દશરથ ભુવાજીના, જયેશભાઈના, અરે અરે દેવી કોઈ ઓળખતું નતું. અરે રે, જે દાડે માતા રણછોડ દેવી એ દાખડીઓની મારા ભરત ભુવાની ઝોપડીનો અજવાળો કર્યો હોય ને, મારી વેળાની દેવી કોઈ દાડો નમતી આલી નથી, આલવા દેતી નહીં દેવી. અરે રે, અમારા દશરથ ભુવોજી, જયેશભાઈ પેપડુઆ પરિવાર ચેવો બોલે. માં કદાચ દશરથ ભુવાજીના એ કાયામાં કભાવ ચડે તો કોઈ દાડો અરે અરે દેવી હથવારો કરતી નહીં. આવજે મારી એ વેળાની સતી બહુ વિહેજ સિકોતર ગોગા આવો. એ આવો આવો, અમારા સુભાજી ઠાકોર નો વેળા કવેળા હોર નો સંભાળ રાખજે. મા તારા છે ને તારા રાખજે કોઈ દાડો. એ નમતી વેળા આવવા ન દેતી એ મારી લાડવાઈ દેવી કમાતને.
માતાના હિત આયો છે.
હું વેળાએ વિહેત આવીશું અને પેલું એવું બોલી હતી કે આઠે વેણ થાય અને ત્રણે વધાવો થાય અને મારો દોઢ બન્યો કે ના બન્યો? અને અત્યારે તમારો અગિયારસ નો દાડો હોય ને 11મો આંકડો બનાવ્યો કે ના બનાવ્યો?
આમાં.
તો વેળાએ હું તમારી વિહેત ખૂબ રાખી અને દરેક ભુવો ભક્તોને અને પાવળીઓને હું વેળાએ વિહેત જે કહું છું અને મારો દીવો હાચો આવજો.
આમાં.
જો આભલે ગધા ના ભરગાવું તો વિહેત નો વેણ છે. સભાના મોનવીઓ, હું વેળાએ વિહેત મેલડી.
આવો આવો મારી એ ભરતભાઈને મળનારી જોગણી ધામણી શિગોતર. કે આવો મારી વાઘના પગી દોમણ દેનારી. કે રે રે જે દાડે વખાની વેળા જતી, જે દાડે કોઈ હગાવાલા હગા નતા. અરે એ દાડે મારા ભરતભાઈના પરવીણભાઈનું બાવડું મારી એ મચકરવાની જોગણી ઢાલે. અરે રે ભરતભાઈ પરવીણભાઈ, તમારી જોડીમાં કોઈ દાડો એ રોમ લખણની જોડીમાં કોઈ દાડો તિરાડ પડવા નહીં દઉં. અરે રે જગત વેરી પાડવા મતદાવો હોય, પણ હવે મારી જાગતી જોગણી બેઠી હોય ના.
તો મિત્રો, તમે વિડીયો તો પૂરો જોઈ લીધો હશે. સારો કેવો ગમ્યો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને હા, નવા હોય તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં અને વિડીયો જેમ બને એમ શેર કરજો. તો આ બસ આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. જય માતાજી.